નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી mustknow યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરી લેશો તો મિત્રો, દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનવાથી નહીં રોકી શકે. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે આ વૃક્ષને જે કોઈ પણ વ્યક્તિ સ્પર્શ કરે છે તો એ રાતોરાત જ કરોડપતિ બની શકે છે, તેમજ તેનું ભાગ્ય છે એ ચમકી જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ત્રણ એવા વૃક્ષ વિશે જણાવશું કે જે વૃક્ષોને તમારે મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ વૃક્ષોનો સ્પર્શ કરી લેવાનો છે કે જેથી મિત્રો જલ્દી જ તમારા ઘરની ગરીબી છે તે સમાપ્ત થઈ જશે. મિત્રો, ત્રણ જ નહીં પણ મહાશિવરાત્રીના દિવસે જો તમે આ ત્રણમાંથી કોઈ પણ એક વૃક્ષનો સ્પર્શ કરી લેશો તો મિત્રો તમારા નસીબ ચમકી જશે. આથી આજના વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લેશો તો તમને એવી મહત્વની જાણકારી પ્રાપ્ત થશે કે જેનાથી તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. તેમજ અમે તમને જે વૃક્ષ જણાવીએ છીએ એ વૃક્ષોનો જો તમે સ્પર્શ કરી લેશો તો તમારા ઘરમાં સાક્ષાત mahadev પ્રસન્ન થશે કે જેથી તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં હર હર mahadev તેમજ ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. ઘણા લોકો શિવરાત્રિ અને મહાશિવરાત્રિને ગૂંચવતા હોય છે. મહાશિવરાત્રિને આપણે શિવરાત્રિઓમાં સૌથી વિશેષ કહીએ છીએ. જ્યારે શિવરાત્રિ દર મહિને આવે છે ત્યારે મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વાર આવે છે. શિવરાત્રિ દરેક ચંદ્ર મહિનાની ચૌદમી તારીખે ઉજવવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો તે નવા ચંદ્ર પહેલાંનો દિવસ પણ છે. આ શિવરાત્રિ છે તે ભગવાન શિવની પૂજા માટે અનન્ય માનવામાં આવે છે અને વર્ષમાં બાર વખત થાય છે અને તમામ બાર શિવરાત્રિઓમાંથી ફેબ્રુઆરી અને માર્ચની વચ્ચે આવતી એક મહાશિવરાત્રિ છે. હિન્દુ કેલેન્ડરમાં આ સૌથી મોટો અથવા સૌથી મહત્વપૂર્ણ શિવરાત્રિ તહેવાર માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં વૃક્ષોને આપણે દેવી દેવતાઓનું સ્વરૂપ માનીને આપણે તેની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. તેની સાથે જ અમુક એવા શુભ પર્વ હોય છે, જો આપણે આવા શુભ દિવસ ઉપર એ વૃક્ષોનો સ્પર્શ માત્ર કરવાથી જ આપણી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થતી જતી હોય છે. અને મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે આ છોડ અને વૃક્ષો છે એ મનુષ્યને એમ જ પ્રાણવાયુ પ્રદાન કરે છે અને આપણે એમાંથી ઓક્સિજન પણ મેળવી શકીએ છીએ. આ વૃક્ષો છે તે પોતે તડકામાં તપે છે, પણ તે વૃક્ષો મનુષ્યને શીતળ છાયા આપે છે અને એ આપણને ફળ ફૂલ પણ આપે છે. આથી આપણા જીવનમાં ઘણી બધી વસ્તુમાં વૃક્ષો આપણને મદદરૂપ થાય છે અને આપણા શાસ્ત્રોમાં પણ ઘણા બધા એક એવા પવિત્ર વૃક્ષો જણાવવામાં આવ્યા છે કે જેનાથી આપણે પૂજા આરાધના કરીએ છીએ તો આપણી બધી મનોકામના પૂર્ણ થઈ શકે છે. અને જો તમે મહાશિવરાત્રીના દિવસે આ વૃક્ષોનો એકવાર સ્પર્શ કરી લેશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે.
કે જેનાથી તમને ધનવાન બનવાથી કોઈ નહીં રોકી શકે. તેમજ જો વૃક્ષોમાં આપણે પીપળાના વૃક્ષની વાત કરીએ તો તેને વૃક્ષોનો રાજા માનવામાં આવે છે, કારણ કે મિત્રો, પીપળાના વૃક્ષનું આયુષ્ય છે અન્ય વૃક્ષની તુલનામાં બહુ જ અધિક હોય છે. ભગવાન શ્રી krishna પણ ગીતામાં એવું કહ્યું છે કે હું પીપળાનું વૃક્ષ છું, કારણ કે મિત્રો, પીપળાના વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા નિવાસ કરે છે. તો તમે મહાશિવરાત્રીના વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો અમે તમને એ વૃક્ષો વિશે જણાવશું કે જે વૃક્ષોને તમારે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે એટલે કે મહાશિવરાત્રીના પાવન પર્વ ઉપર આ વૃક્ષોનો સ્પર્શ અવશ્ય કરી લેવો જોઈએ, કે જેથી કરીને ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપાથી તમારું નસીબ આખું ચમકી શકે. તેમજ તમારા ઘરમાં જો ગરીબી તેમજ દરિદ્રતા હશે તો એનાથી તમને મુક્તિ પણ મળી શકે છે. જો તમારી ઈચ્છા કે જે પૂરી ન થતી હોય તો મિત્રો, અમે તમને જે વૃક્ષ જણાવીએ છીએ એનો તમારે મહાશિવરાત્રીના દિવસે સ્પર્શ કરી લેવો જોઈએ. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ઘણા એવા વૃક્ષો છે કે જે કલ્યાણકારી અને મંગલકારી મનાય છે. આ વૃક્ષો મનુષ્યના બધા જ કષ્ટો તેમજ દુઃખને દૂર કરે છે. તો આજના મહાશિવરાત્રીના વિડીયોમાં અમે તમને એવા ત્રણ પવિત્ર વૃક્ષો વિશે જણાવશું કે તમારે મહાશિવરાત્રીના દિવસે સાંજના સમયે આ વૃક્ષોને સ્પર્શ કરીને આવી જવાનું છે. તેની સાથે જ તમારે આ વૃક્ષોને નીચે એક એવી વસ્તુ અર્પણ કરવાની છે કે જેનાથી તમારું નસીબ તમારો સાથ આપવા લાગે. તેમજ તમે મહાશિવરાત્રીના દિવસે આ વૃક્ષનો એકવાર જો સ્પર્શ કરી લેશો અને આ એક વસ્તુ તે વૃક્ષની નીચે અર્પણ કરી દેશો અને તમારી દુઃખ કે તમારી જે કંઈ પણ સમસ્યા હોય તમે એને એકવાર બોલી દેશો તો એક જ વારમાં ઉપાય કરવાથી તમારી સમસ્ત મુશ્કેલી છે એ સમાપ્ત થઈ જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે. જો તમે દરરોજ બહુ જ મહેનત કરો છો પણ છતાં તમને વધારે પૈસા મળતા નથી તો મિત્રો, તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. અને મહાશિવરાત્રીના દિવસે જો તમે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો, ભગવાન mahadev છે એ ખુદ તમને ધનવાન બનાવી દેશે. તે મુજબ તમારા જીવનમાં જે કોઈ પણ દોષ લાગેલા હશે અને જો તમારી ઉપર કોઈની નજર લાગી હશે તો એને આ વૃક્ષો છે એ પોતાની અંદર ખેંચી લેશે. તો આવો હવે જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે કયા એવા ત્રણ વૃક્ષોનો સ્પર્શ કરી લેવાનો છે કે જેનાથી તમારું નસીબ આખું ચમકી જશે. તો અમે તમને એ વૃક્ષો વિશે જણાવીએ એના પહેલાં જો તમે મહાશિવરાત્રીના વિડીયોને એક લાઇક ન આપી હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ હર હર mahadev જરૂરથી લખી દેજો કે જેથી કરીને ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે જુઓ તમારા ઘરની આજુબાજુમાં અથવા તો કોઈ પણ જગ્યાએ પારિજાતનું વૃક્ષ હોય તો તેને તમે સ્પર્શ અવશ્ય કરી લેજો.
કારણ કે આ પારિજાતનું વૃક્ષ છે એ ઉત્પત્તિ સમુદ્ર મંથનના સમયે થઈ હતી અને આ વૃક્ષ છે એ એ દેવ રાજા ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. આથી આ પારિજાતનું વૃક્ષ છે એ બહુ જ મહત્વનું છે અને આ પારિજાતનું વૃક્ષ છે એ ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય જાતિના કલ્યાણ અર્થે આ પારિજાતના વૃક્ષને ધરતી ઉપર લાવ્યા હતા. આની સાથે જ જો તમે મહાશિવરાત્રીના દિવસે આ પારિજાતના વૃક્ષોનો સ્પર્શ કરી લેશો તો મહાદેવની કૃપા તમને પ્રાપ્ત થશે. અને સાથે જ જો તમે આ વૃક્ષોનો સ્પર્શ કરી લો છો અને મહાશિવરાત્રીના દિવસે સાંજના સમયે આ વૃક્ષ નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે, કારણ કે એને બહુ પવિત્ર માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે બીજા વૃક્ષ વિશે વાત કરીએ તો મહાશિવરાત્રીના દિવસે જો તમારા ઘરની આજુબાજુ પીપળાનું વૃક્ષ હોય તો તમારે મહાશિવરાત્રીના દિવસે ભગવાન શંકરના નામનું સ્મરણ કરીને પીપળાના વૃક્ષનો સ્પર્શ અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ આ વૃક્ષની નીચે તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને આ દીવાની અંદર તમારે ત્રણ લવિંગ પણ અર્પણ કરી દેવા જોઈએ અને સાથે જ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું પણ સ્મરણ કરવું જોઈએ, કારણ કે પીપળાના વૃક્ષમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી જો તમે મહાશિવરાત્રીના દિવસે પીપળાના વૃક્ષનો સ્પર્શ કરી લો છો તો ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા અને ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થવા લાગે છે. અને સાથે જ તમે જ્યારે પણ આ વૃક્ષનો સ્પર્શ કરો અને ત્યાં દીવો પ્રગટાવો ત્યારે તમારે આ પીપળાના વૃક્ષની પ્રાર્થના કરવાની છે કે હે વૃક્ષરાજ, અમારી આ મનોકામના છે એ તમે પૂર્ણ કરી દેજો. તેમજ હવે આપણે ત્રીજા વૃક્ષ વિશે વાત કરીએ કે આ વૃક્ષનો તમારે મહાશિવરાત્રીના દિવસે સ્પર્શ અવશ્ય કરી લેવાનો છે. મિત્રો, આ વૃક્ષ એટલું બધું પવિત્ર છે અને એટલું ગુણકારી છે કે જો તમે આ વૃક્ષનો સ્પર્શ મહાશિવરાત્રીના દિવસે કરી લો છો તો ભગવાન શંકર છે એ સાક્ષાત રૂપમાં તમને પ્રસન્ન થઈ શકે છે અને સાથે જ તમને માતા પાર્વતીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તો મહાશિવરાત્રીના દિવસે તમારા ઘરની આજુબાજુ અથવા તો કોઈ પણ જગ્યાએ જો બીલીપત્રનું વૃક્ષ હોય તો તમારે એનો સ્પર્શ અવશ્ય કરી લેવો જોઈએ અને જો બની શકે તો બીલીપત્રના વૃક્ષની નીચે તમારે એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. અને સાથે જ જો તમે ત્યાં ઓમ નમઃ શિવાય મંત્રનો એકવીસ વાર જાપ કરો છો તો ભગવાન શિવની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે, કે જેનાથી તમારી ઉપર જો કોઈની નજર લાગી ગઈ હશે તો તે નજર પણ સમાપ્ત થઈ જશે. તમારી ઉપર કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, મંગળ દોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. અને જો તમારી કોઈ વર્ષો જૂની મનોકામના હશે તો તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. સાથે જ જો તમે બહુ ગરીબ હશો તો તમારે મહાશિવરાત્રીના દિવસે બીલીપત્રના વૃક્ષનો સ્પર્શ અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે.
તો બીલીપત્રનું વૃક્ષ છે તેને બહુ પવિત્ર માનવામાં આવે છે અને જુઓ, તમે મહાશિવરાત્રીના દિવસે બીલીપત્રના વૃક્ષને લગતો કોઈ પણ ઉપાય કરી શકો છો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો તમારે મહાશિવરાત્રીના દિવસે બીલીપત્રનું પાન છે એ ઘરમાં અવશ્ય લાવવું જોઈએ. તેની સાથે જ તમારા ઘરની આજુબાજુ કોઈ પણ મંદિર હોય તો મહાશિવરાત્રીના દિવસે તમે શિવલિંગ ઉપર અર્પણ કરેલું બીલીપત્રનું પાન છે તમે ભગવાન શંકરની પરવાનગી લઈને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો તો તમારા ઘરમાં સાક્ષાત ભગવાન મહાદેવનો વાસ રહે છે અને માતા પાર્વતીની કૃપાથી તમારા ઘરમાં જે કંઈ પણ દોષ, દુઃખ, દર્દ જે હોય એનાથી તમને છુટકારો મળી શકે છે. તો તમારે આવનારી મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ વૃક્ષોનો સ્પર્શ કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે. જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે અથવા તો તમારા ઘરમાં કોઈ દીકરા કે દીકરીના લગ્ન નહીં થતા હોય તો મિત્રો, તમારે મહાશિવરાત્રીના દિવસે અમે તમને જે ઉપાય જણાવ્યા છે એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. અર્થાત મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ વૃક્ષોનો સ્પર્શ કરી લેશો તો મિત્રો, તમારી જે પણ ઈચ્છા હશે એ પૂર્ણ થવા લાગશે. મિત્રો, મહાશિવરાત્રી એ હિન્દુ સંસ્કૃતિમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર વર્ષમાં એકવાર આવે છે અને દેશના લાખો લોકો દ્વારા ઉજવવામાં આવે છે, જેઓ આખો દિવસ અને રાત ઉપવાસ કરે છે અને જાગતા રહે છે. તેમજ દર વર્ષે મહાશિવરાત્રી ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની વચ્ચે આવે છે અને સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે આ રાત્રે ભગવાન શિવ તેમનું તાંડવ નામનું નૃત્ય કરે છે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ અવનવા વિડીયો લાવતા રહીએ. ધન્યવાદ.